હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લસણની દાળ. લસણની દાળ બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક કપ તુવેરની દાળને ચાર કલાક સુધી પલાળી રાખી છે અને ચાર કલાક પછી તેને ત્રણ પાણીએ ધોઈને અને તેને બાફવા મૂકી છે. હવે કુકરમાં તુવેરની દાળ નાખવાની અને તેમાં અઢી ગ્લાસ પાણી નાખ્યું છે. પાણી નાખ્યા બાદ તેમાં બે કટ કરેલા ટામેટાં નાખ્યા છે. બે કટ કરેલા ટામેટાં નાખ્યા બાદ તેમાં ત્રણ લીલા મરચાં કટ કરીને નાખ્યા છે. હવે કુકરને ગેસ પર મૂકીને ત્રણથી ચાર સીટી વગાડી લઈશું અને દાળને ગ્રાઇન્ડરથી મેશ કરી લઈશું. દાળ મેશ થઈ ગઈ છે. હવે એક કઢાઈ મૂકી છે, તેમાં હવે બધી દાળ નાખી દઈશું. તેની અંદર એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી તીખું લાલ મરચું પાવડર, તેમાં એક ચમચી મીઠું નાખ્યું છે, એક ચમચી હળદર પાવડર અને એક ચમચી ધાણા જીરું પાવડર. હવે તેને પાંચ મિનિટ સુધી થવા દઈશું. એક વઘારિયામાં બે ટેબલ સ્પૂન તેલ નાખ્યું છે. હવે દાળમાં લસણનો વઘાર આપીશું. તેની અંદર એક ચમચી હિંગ નાખી છે, એક ચમચી જીરું નાખ્યું છે અને લીમડાના પાન નાખ્યા છે. હવે તેમાં બારથી પંદર કળી લસણ ક્રશ કરીને નાખી છે. હવે આ લસણના વઘારને આપણે દાળમાં નાખીશું.
લસણનો વઘાર કર્યા બાદ દાળને પાંચથી દસ મિનિટ સુધી સ્લો ફ્લેમ પર થવા દેવાની. આ લસણની દાળને તમે રાઈસ જોડે ખાઈ શકો છો, ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે. હવે આપણે તે લસણની દાળને સર્વ કરી લઈશું. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી આવનારી રેસીપી મારી તમને મળી રહે.